હું પ્રૂફ પુરાવા વગર વાત નથી કરતી, બરાબર? એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો. અને આજે રહ્યો એક વિડીયો બતાવો, સાંભળજો.
બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય. બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય. મને
હવે સાંભળો, આ પાછો એમ કે કે હું મારા ડાયરામાં મર્દાનગીની વાતો કરું છું, મર્દાનગીની. ત્યાં આગળ ડાયરામાં કેટલી બધી બેનો દીકરીઓ હાજર છે અને આ ભડનો દીકરો આવી વાતો કરે. હજુ એકવાર સાંભળો.
બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય. મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી.
હવે સાંભળજો, ભરા ડાયરામાં ઈ પાછો એમ કે કે અમારા સ્ટેજ પ્રોગ્રામમાં હું મર્દાનગીની વાતો કરું છું. આ એની મર્દાનગી? ત્યાં આગળ તમે જો કેટલી બેન દીકરીઓ બેઠી છે, કેટલી બધી મહિલાઓ ત્યાં હાજર છે, અને પાછો ભરા ડાયરામાં હે કે બકા તું મને કિસ કર. અને અત્યારે આજકાલ તો કે કિસ્સો એવી કરે કે ડાઘા પાડી દે, ઘરે જતા જતા તો માંડ સાફ થાય. ઈ બીજા કોઈની વાત નથી કરતો, ઈ પોતાની જ વાત કરે છે, પોતાની જ વાત કરે છે ડાયરામાં, પોતાની જ વેદના. હા, કોઈ પણ કલાકાર હોય, જે કંઈ પણ બોલતા હોય ને અનુભવ જ બોલતા હોય, કે કાંઈક કોઈ બોલ્યું હોય ઈ એને સ્કેચઅપ કરી દીધું, કાં તો એનો પોતાનો અનુભવ હોય ઈ જ ડાયરા પ્રોગ્રામ વાળા બોલે. એટલું યાદ રાખવાનું. એટલે આ પોતાનું જ કે છે. એને જાનુ પીકુ એવી કિસ્સો કરી લેશે, એવી કિસ્સો કરી લેશે ને કે ડાઘ પાડી દેશે, અને ઘરે પહોંચતા પહોંચતા એને માંડ માંડ ને ડાઘને સાફ કરવો પડે છે. જો સાંભળજો, સાંભળજો, જો એકવાર સાંભળો.
બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન.
ઘરે પહોંચતા પહોંચતા 3 થી 4 વાર તો ભાઈ મોઢું ધોવે, ત્યારે તો માંડ ડાઘો જાય. એ બીજા કોઈની વાત નથી કરતો, એના પોતાની વાત કરી રહ્યો છે. અને તારી આ મર્દાનગી સાબિત કરેસ તું સ્ટેજ ઉપર? તારી આ મર્દાનગી સાબિત કરેસ કે આજકાલ કિસ્સો આવી કરે, આવું આવું કરે, ન્યા કણે આટલી આટલી બેનો દીકરીઓ બેઠી છે અને તને શરમ નથી આવતી? તને બોલાવે છે કોઈ ડાયરા પ્રોગ્રામમાં આવા કે ન્યા આગળ તું તારા ચુમ્મા ચાટીને જાનુ સોનાની વાતો કરે, સોનુને કહી દેજો ને આને કહી દેજો ને. હે, તમે સ્ટેજ પ્રોગ્રામ આપો છો, સ્ટેજ પ્રોગ્રામ ઉપરથી એની ગર્લફ્રેન્ડોને ઈ શાયરીઓ સંભળાવે, કઈ નહીં આવે કે જાનુ તારા માટે આ થઈ જાય ડાયરી, આજે ભરા ડાયરામાં મારી દીકરો તારા માટે બે શબ્દ થઈ જાય. એટલે એની જાનુડીને ખુશ કરવા માટે ભરા ડાયરામાંથી બોલે, ભરા ડાયરામાંથી. પણ મેં તમને કીધું તું સેટેલાઇટ આપણું ચાલુ છે. હો, તારે જ્યાં દોડું તે મને કીધું તું, તું જો કોકની દીકરીની આબરૂ લઈ શકતો હોય તો તેવડ તારે રખાય. બસ ત્યાં એમ ન કહેતો સાહેબ સાહેબ હવે કઈક કરો, હેબર કરો સાહેબ, આને તો માજા મેલી છે, આને તો માજા મેલી છે. આજે બોલે મને બહુ વાગે યાર, મને બહુ વાગે યાર, મને બહુ વાગે. આવું ન કેતો હો, આવું ન કેતો. માજા મેલી છે માજા. પણ તને મને નથી ખબર કે તું બે કાવડિયાનો 2 રૂપિયાનો દાળિયો કહેવાય કે તું બે પૈસામાં ફરી ગયો. હે, તને બોલવાનું ખાલી એટલું કીધું તું કે હા ભાઈ સમાધાનનો ફોન મને આને કરાવડાવ્યો હતો, એટલું જ તારે કહેવાનું હતું. એમાં તો મારા બેટો મારા માટે બોલ્યો ડાયરામાં. વાહ વાહ, તારી મર્દાનગી. તું ડાયરામાં પાછો એમ કહેતો હોય છે કે હું મર્દાનગીની જ વાત કરું, તો આ કીર્તિ પટેલ મર્દાનગી સાબિત થઈને તારા ડાયરામાં કીર્તિ પટેલના ચર્ચા કરવા પડે છે, ચર્ચા. વાહ કીર્તિ વાહ, કે આજે પ્રોગ્રામના પૈસા તું બીજાના લેસ ને ચર્ચા ન્યા આગળ કીર્તિ પટેલની તારે કરવી પડે છે. વાહ કીર્તિ વાહ, બરાબર. એટલે તારે આવા ડાયરા ના હોય. અને તું મને આ જવાબ તો ખાસ આપજે કે લુવારિયા ગામની દીકરી ઉપર જ્યારે થયું ત્યારે તું કેમ ચૂપ હતો, શેના માટે ચૂપ હતો? હે, ત્યારે આખો સમાજ આગળ આવ્યો હતો ને આખા સમાજમાંથી તું એક જ વ્યક્તિ એવો હતો કે તું ચૂપ હતો એ દીકરી માટે. કેમ તું આ ખહુરિયા માટે જો સ્ટેજમાંથી બોલી શકતો હોય, ખોટીના પેટના માટે, તો એ દીકરી તો સાચી હતી ને.
કાઠી સમાજની દીકરી સાચી હતી ને એની સાથે ખોટું થયું તું, અને ત્યારે તું ચૂપ હતો, આખો સમાજ આગળ હતો. 18 વરણના સપોર્ટ આપ્યો તો એને. કીર્તિ પટેલનો હજુ વિડીયો પોસ્ટ છે એ દીકરી માટેનો, મારી આઈડીમાં નીચે જોઈ લેવાનું કે એ દીકરીને મેં પણ સપોર્ટ આપ્યો તો, મને પણ લાગી એવું હતું કે ના, એક દીકરી સાથે ખોટું થયું છે કાઠી સમાજની, બરાબર? અને તું ત્યારે ચૂપ હતો, બરાબર? સપોર્ટ આપવા જ હોય ને, સપોર્ટ તો બધાને અપાય, સાચા માણસને અપાય, આવા ખોટીના પેટના ને નહીં. તું બે પૈસાનો ગરાક છું, ગમે તે તારી. આમાંય તું કેસ ને કે જ્યાં સુધી જુવાની છે ને આ છે ત્યાં સુધી ડાયરા કરી લેવાશે, પૈસા કમાઈ લેવાશે. અને તું તે અત્યાર લગીની જનરેશનને બગાડી નાખી. તે મહારાણા પ્રતાપને કોઈ તુકારો નહોતો દીધો અને તે તુકારા દેતા કરી નાખ્યા. આવડા આવડા ડૂટાઈ નાખેલો હોય ને છોકરાની, ઈ તુકારો દેશ લે, રાણો રાણાની રીતે એમ. અલા, મહારાણા પ્રતાપને કોઈ તુકારો નહોતો દીધો, તુકારો નતો દીધો ને તું પાછા ધોળા દીએ આમ કરી નાખવાનો ને ધોળા દીએ પાડી દેવાનો હોય ને બાયું સડાવીને આમ કરી નાખવાનો. તે અત્યાર લગનની જનરેશનને તે બગાડી છે અને પાછો ડાયરામ કોકના નામ દેતો તો.